જય હિન્દ મિત્રો, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ટૂંક સમયની અંદર ઘણા બધા આવાસ યોજના માટે ફોર્મ ભરાવાના ચાલુ થશે. આ જે માહિતી છે એ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જે ઓફિશિયલ ફેસબુક અકાઉન્ટ છે એની અંદર પણ આપવામાં આવી છે. હવે આની અંદર આપણે વાત કરીએ તો છસો ને આઠ જે ઘર છે એ નિકોલની અંદર બનશે, પંદરસો ને ત્રાણું જે ઘર છે એ ઓઢવની અંદર બનશે અને ત્યારબાદ સો જેટલા જે ઘર છે એ સોલાની અંદર બનવાના છે. તો આવી રીતે અલગ અલગ જગ્યાએ પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ટૂંક સમયની અંદર ફોર્મ ભરાવાના ચાલુ થશે. આની અંદર આપણે વાત કરીએ તો જે બિલો પોવર્ટી લાઇન ફેમિલી છે, એટલે કે જેમની વાર્ષિક આવક જનરલી ઈડબ્લ્યુએસ ટુ પ્રકારના જે ઘર છે એની અંદર ત્રણ લાખથી ઓછી હોય એ લોકો ફોર્મ ભરી શકે છે. મિડલ ઇન્કમ ગ્રુપની અંદર છ લાખથી ઓછી આવકવાળા લોકો ઘર ભરી શકે છે. અને આના જે ફોર્મ છે એ ક્યારે ભરાવાના ચાલુ થશે એની પણ માહિતી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ઓફિશિયલી આપવામાં આવશે. એ પહેલાં જો તમારે પણ તમારા પોતાનું ઘર નથી, ભારતભરની અંદર તમારા અથવા તો તમારા ફેમિલીના નામે કોઈ પણના નામે ઘર અવેલેબલ નથી, તો જ તમે આની અંદર ફોર્મ ભરી શકો છો. ખોટી રીતે ભરેલા ફોર્મ છે એ રદ થવા પાત્ર હોય છે અને આની અંદર કમ્પ્યુટરાઇઝ ડ્રો દ્વારા ઘર છે એ મળતું હોય છે. ડોક્યુમેન્ટ્સની આપણે વાત કરીએ તો પરિવારના તમામ સભ્યોના આધાર કાર્ડ, રેશન કાર્ડ, ત્યારબાદ આવકનો દાખલો, જો તમે ભાડે રહેતા હોય તો ભાડા કરાર અને એક સેલ્ફ ડિક્લેરેશન કે ભારતભરની અંદર તમારું ક્યાંય મકાન નથી. આ બધા જ ડોક્યુમેન્ટ્સ છે તમારે આની અંદર પુરાવા સ્વરૂપે જમા કરવાના હોય છે. આના ફોર્મ ક્યારથી ભરાવાના ચાલુ થશે, કેવી રીતે ફોર્મ ભરવાના છે અને ફોર્મ ભરવા માટે કઈ લિંક પર જવાનું છે એનો ડિસ્ક્રિપ્શન્સની અંદર વીડિયો આપણી યુટ્યુબ ચેનલ GovernmentSATHI ઉપર આપેલો છે અને જેની લિંક પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આખી માહિતી જોજો કે કેવી રીતે ફોર્મ ભરવાનું છે.